કોંગ્રેસે આજે લોકસભા ચૂંટણી માટે અગિયારમી યાદી જાહેર કરી છે, જેમાં ચાર રાજ્યોના સત્તર ઉમેદવારોના નામ. તો અત્યાર સુધીમાં બસો એકત્રીસ ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. એક એપ્રિલના રોજ જાહેર કરવામાં આવેલી પાર્ટીની દસમી યાદીમાં તેલંગાણા અને મહારાષ્ટ્રમાંથી એક એક લોકસભા સીટ માટેના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પાર્ટીએ મહારાષ્ટ્રના અકોલાથી અભય કાશીનાથ પાટીલ અને વારંગલથી કડિયમ કાવ્યાને મદદ મેદાને ઉતાર્યા છે, જ્યારે રાજસ્થાનના બે ઉમેદવારોના નામ બદલવામાં આવ્યા હતા અને કર્ણાટકના ત્રણ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. હવે દામોદર ગુર્જરને રાજસ્થાનના રાજસમંદથી અને ડોક્ટર સીપી જોશીને ભીલવાડાથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. તે જ સમયે કર્ણાટકના બેલ્લારીથી ઈ તુકારામ અને ચામરાજનગરથી સુનિલ બોઝ અને ચિકબલ્લાપુરથી રક્ષા રામૈયાને ટિકિટ આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.